હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો અત્યારે વાગે છે સવારના 6. 6 વાગે છે ને અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. મેં પણ નાહી લીધું છે, કરણના પપ્પાએ પણ નાહી લીધું છે અને હવે આપણે કરશું દશામાની વાર્તા. તો આજે તમને આપણે દશામાની વાર્તા સંભળાવવાની છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હાલો આપણે વાર્તા શરૂ કરીએ.
આષાઢ મહિનો આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો તો બધી બહેનો દશામાનું વ્રત કરે અને નદીમાં નાહે. તો નદીના કાંઠે રાજાનું મહેલ હતું. તો રાણીએ દાસીને કહ્યું, આ બહેનો શાના વ્રત કરે છે તો જાણી લાવીશ. તો દાસી આવીને પૂછ્યું કે બહેનો, તમે શાના વ્રત કરો છો? બહેનોએ કહ્યું, દશામાનું. તે વ્રત કેવી રીતે થાય? દાસીએ પૂછ્યું. તો બહેનોએ કહ્યું, 10 સૂતરના તાંતણા લેવા અને દોરાને કંકુ દેવું, 10 ગાંઠો વાળવી. દાસી મહેલમાં આવીને રાણીને વાત કરી. રાત્રે રાજા આવ્યો એટલે રાણીએ રાજાને કહ્યું, હું દશામાનું વ્રત કરું? રાજાએ કહ્યું, આ વ્રત કરવાથી શું લાભ? રાણીએ કહ્યું, નિર્ધનને ધન મળે, પુત્ર અને પરિવાર વધે. રાજાએ કહ્યું, મારે રાજપાટ, ધન દોલત, હાથી ઘોડા બધું જ છે, તો પછી તારે આ વ્રત કરવાની શું જરૂર છે? તો રાજાના અહંકારના વચનોથી રાણી રિસાયા અને ખાધા પીધા વગરના સૂઈ ગયા. પણ રાત્રે દશામાં આવ્યા, આખા રાજ્યમાં ફરી વળ્યા. સવારનો પહોર થયો, રાજ્યમાં અંધાધૂંધી થવા માંડી. ભંડારમાં જોવા જાય તો અનાજનો દાણો પણ નહોતો. ગામની પ્રજા રાજાને કહેવા લાગી, હવે તમે પહેરે લુગડે બહાર નીકળો, રાજ્યમાં માઠી દશા બેસશે. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા અને ગામના પાદરે ફૂલવાડીમાં બેઠા. ત્યાં તો ફૂલવાડી પણ બળીને ભસ્મ થઈ ગઈ. રાણી કહે છે, આપણી દશા કઠણ છે, આપણે અહીં રહેવામાં સારું નથી. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા તો એટલામાં રસ્તામાં કુંવરોને ભૂખ લાગી. તે એટલામાં બેનપણીનું ગામ આવ્યું. તો બેનપણીને ત્યાં જઈને રાણીએ કીધું, બેન, બટકો રોટલો આપીશ? તો બેનપણીએ જાકારો દીધો, જા જા ભિખારણ, મારા રાજ્યમાં તું બટકો રોટલો માંગવા આવી છે, શરમ નથી આવતી?
ત્યાંથી આગળ ચાલ્યા તો રસ્તામાં કુંવરોને તરસ લાગી. તો રાણી બંને કુંવરોને લઈને વાવમાં પાણી પીવડાવવા જાય છે. ત્યાં તો બંને રાજકુંવરોને દશામાએ વાવમાં ખેંચી લીધા. અને રાણી રોતી અને કલ્પાન કરતી રાજા પાસે આવી. ને કહેવા લાગી, આપણા બંને કુંવરો વાવમાં પડી ગયા. રાજા કહે છે, કલ્પાન શું કામ કરો છો? જેના હતા તેણે લઈ લીધા. ત્યાંથી રાજા રાણી આગળ ચાલ્યા ત્યાં બેનનું ગામ આવ્યું. રાજા કહે, આ તો મારી બેનનું ગામ છે, એને મળ્યા વિના કેમ જવાય? પખાલી સાથે કેવરાવ્યું કે તમારા ભાઈ ભોજાઈ આવ્યા છે. બેને વિચાર્યું, મારા ભાઈ ભોજાઈ આમ નો આવે, પણ પછી વિચાર્યું કદાચ ભાઈની કઠણ દશા હોય તો આવ્યા પણ હોય. તો બેને ઘડામાં સુખડી ભરી અને સોનાનું સાંકળું મૂક્યું અને મોકલાવ્યું. ત્યાં તો રાજાએ ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ કોલસા અને સાંકળાની જગ્યાએ કાળોતરો નાગ ફૂફાટા મારતો. રાજાએ વિચાર્યું, મારી માજળી બેન મને મારી નાખવા રાજી ના હોય, પણ આ તો દશાના ખેલ છે. તો રાજાએ માટલો ભોંયમાં ઘાલી દીધો અને ત્યાંથી આગળ ચાલ્યા. ત્યાં તો એક ચીભડાની વાડી આવી. રાણીએ રખેવાળને કહ્યું, ભાઈ, એક ચીભડો આપોને. રખેવાળને રાણી ઉપર દયા આવી, એક ચીભડું આપ્યું. સૂર્ય અસ્ત થયા પછી ખાવાનું નહીં એવું રાજાનું નિયમ હતું. તે ચીભડું ખાધું નહીં ને સૂઈ ગયા. ત્યાં તો બાજુના ગામનો રાજાનો કુંવર રિસાઈને મોસાળ નાસી ગયેલો હતો. સૈનિકો તેની શોધમાં નીકળેલા હતા. તો જોયું તો નીલું ચીભડું હતું એ રાજકુમારનું માથું બની ગયું. તો ત્યાંથી દોરડેથી બાંધીને રાજા રાણીને લઈ ગયા રાજા પાસે. તો બંનેને જેલમાં પૂરી દીધા, માર માર્યા. એટલું દુઃખ પડતામાં તો 12 મહિના પૂરા થયા. ને દશામાનું વ્રત આવ્યું. દિવાસાનો દિવસ આવ્યું. રાણીને થયું કે ચાલો દશામાનું વ્રત કરું હું દશામાને રીઝવવા. દશામાનું વ્રત કર્યું રાણીએ. 10 દિવસ નકોરડા ઉપવાસ કર્યા. સેવા ભક્તિ ખૂબ કરી. દશામા પ્રસન્ન થયા. રાજાને સપને ગયા. સપને જઈને કીધું, તારો કુંવર રિસાઈને મોસાળ નાસી ગયેલું છે. તેં આ દંપતીને વગર વાંકે પૂરી રાખ્યા છે. તેથી સવારમાં તેને છોડી મૂકજે, નકર એની દશા થઈ એવી તારી થશે.
તો રાજા સવારમાં ઉઠીને જોયું તો લીલું ચીભડું હતું, રાજકુંવરનું માથું નહોતું. રાજાને સ્વપ્ન સાચું પડતા રાજાએ રાજા રાણીને જેલમાંથી છોડી મૂક્યા અને કહ્યું, તમારા ઉપર કોઈ દેવીનો કોપ ઉતર્યો હોય એવું લાગે છે. રાજા રાણી ત્યાંથી આગળ ચાલતા થયા ત્યાં તો બહેનનું ગામ આવ્યું તો તેણે માટલો ભોંયમાં ભંડારેલું હતું. તે ખોલીને જોયું તો એમાં સુખડી અને સોનાનું સાંકળું હતું. ત્યાંથી લઈને રાજા રાણી આગળ ચાલ્યા તો બેનપણીએ પણ ઓળખી લીધા જેને જાકારો આપેલું હતું. એ કહ્યું, ચાલો ચાલો બેન મારા ઘરે. રાણીએ કહ્યું, બેન મારી કઠણ દશા હતી ત્યારે તમે મને બટકો રોટલો પણ ના આપ્યો, તેથી અમે આજે નહીં રહીએ. એમ કહી આગળ ચાલ્યા. આગળ ચાલ્યા ત્યાં તો વાવ આવી તો દશામાએ વિચાર્યું, બંને દીકરા લીધા તો ખરી પણ હવે આપવા કેવી રીતે? તો દશામાએ ઘરડા ડોશીનું રૂપ લીધું અને બંને કુંવરોને હાથમાં આંગળી પકડાવીને કહ્યું, એ ભાઈ, આ જુઓ ને બંને રાજકુંવરો ભૂલા પડી ગયા છે. રાજા રાણીએ ઓળખ્યા ને વાલથી ઉપાડી લીધા અને કહ્યું, આ તો અમારા બંને દીકરા છે. ત્યાં તો દશામાએ પોતાનું સ્વરૂપ ધારણ કર્યું અને કીધું, આજથી તમારી વળતી દશા. રાજાએ અહંકારના વચન કાઢ્યા હતા એટલે એને સજા આપવી હતી. રાજા રાણી ત્યાંથી આગળ ચાલ્યા ત્યાં તો ફૂલવાડી બળીને ભસ્મ થઈ ગયેલી હતી. તે ફૂલવાડી પાછી હતી એવી લીલી થઈ ગઈ. થોડા આગળ ગયા તો ગામની પ્રજાને ખબર પડી કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવે છે. ત્યાં તો વાજતે ગાજતે સામૈયું કરવા ગામલોકો સામે આવ્યા અને રાજા રાણી તેમના મહેલમાં ગયા, સુખેથી રહેવા લાગ્યા. તો જય દશામાં. જેવા રાજા રાણીને ફળ્યા તેવા સર્વેને ફળજો. જય દશામાં.
તો ફ્રેન્ડ, અત્યારે લાઇટ ચાલુ છે, અંધારું છે એટલે વિડીયો થોડોક ઝાંખો આવે છે. તો વાર્તા સાંભળવામાં અમે કોણ કોણ હતા તમને કહી દઉં. તો જોઈ લ્યો, અહીંયા અમારો અર્જુનભાઈ છે, એ પણ વાર્તા સાંભળે છે. પછી આ બાજુ કરણના પપ્પા છે, એ પણ વાર્તા સાંભળે છે. અને અહીંયા હું બેઠી છું. અને હવે આ જે કાંઈ વિધિ છે એ કરણના પપ્પા કરે છે. તો ચાલો તમને બ્લેક કેમેરાથી, પાછળના કેમેરાથી દશામાના દર્શન કરાવું. તો કરણના પપ્પા આમાં ગાંઠ વારે છે. તો આજે કેટલામો દિવસ છે? રોજ એક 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 ગાંઠ વારતા હોય છે.
આજે છઠ્ઠો દિવસ છે.
વાર્તા સાંભળીને એક ગાંઠ વારે, વાર્તા સાંભળીને એક ગાંઠ વારે ને પછી કંકુ લગાડે.
આજે છઠ્ઠો દિવસ છે દશામાના વ્રતનો.
પછી દશામાં ઉપર ગુલાલ છાંટે. પછી આ આપણે કરસ છે દશામાનું, એના ઉપર ગુલાલ છાંટે ને કંકુનો ચાંદલો દશામાને કરી દીધો. ને હવે કરણના પપ્પા કંકુનો ચાંદલો કરે છે. તો ફ્રેન્ડ, વિડીયો તો જાખો જ આવશે. અર્જુનભાઈ કહે છે, મને ચાંદલો કરી દ્યો કંકુનો, દશામાના કંકુનો. કરી દે, કરી દે હો પપ્પા, તને કરી દે. જોઈ લો ફ્રેન્ડ, એનું સવારમાં તો શું કામ હોય, 5 વાગ્યા ભેગો મારી હારે ઉઠી જાય છે. થઈ ગયું, હાલો. અહીંયા છે, પપ્પાને કે અહીંયા ચાંદલો થોડું કરાય. તો ફ્રેન્ડ, અત્યારે કેટલા વાગે છે? 6:30 વાગે છે. હવે કરણના પપ્પા અને કરણ કામે જવું છે. અહીંયા જોઈ લ્યો.
જાવું છે, પણ ચા તો બનાવો.
ચા તો હાલો બને જ છે, ચા બની જાય એટલે જાઓ તમે.
કરણ નાસ્તો કરી લે.
નાસ્તામાં પૌવા બનાવી દીધા છે. તો શું કે છે, આને સવાર સવારમાં ફરવા જવું છે.
ટાટા.
તો ફ્રેન્ડ, હું બનાવું છું રસોડામાં ચા અને અમારો અર્જુનભાઈ અને એનો પપ્પા એ જોવે છે કેવી રીતે ચા બનાવે છે મમ્મી. કા જોવે જ ને તું? તો હાલો ફ્રેન્ડ, હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ આપી દઈએ. આજે સવાર સવારમાં જ વિડીયોને એન્ડ આપી દઈએ કા?
તો ત્યાર પછી ફ્રેન્ડ, મળીએ છીએ બપોરે. તો બપોરામાં બટેકાની ચિપ્સ એના માટે ફરાળ માટે છે, અમારા માટે રોટલા છે અને ડુંગળી બટેકાનું શાક છે અને માખણવાળી છાશ છે. તો સરસ મજાનું માખણ પણ છે છાશમાં. તો હાલો બધાય બપોરા કરવા. અને ત્યાર પછી ડાયરેક્ટ મળીએ છીએ વ્યારા ટાણે. તો જોઈ લ્યો ફ્રેન્ડ, વ્યારામાં બનાવ્યા છે વઘારેલા ભાત છે અને પછી દૂધીનો શાક છે, પછી દૂધ છે, છાશ છે અને રોટલી છે. તો હાલો વ્યારો કરવા બધા. તો વિડીયોને આપણે એન્ડ આપીશું. ટાટા, bye bye.